નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઓસ્ટ્રેલિયન ક્રિકેટર ડેવિડ વોર્નરે બાવીસ માર્ચે એર ઇન્ડિયા પર ગુસ્સો વ્યક્ત કર્યો. તે બેંગલુરુથી હૈદરાબાદ જવાની ફ્લાઇટમાં હતો, પણ બોર્ડિંગ બાદ તેને ખબર પડી કે ફ્લાઇટમાં પાયલટ નથી. તેણે સોશિયલ મીડિયા પર લખ્યું, અમે એક એવા પ્લેનમાં બેઠા છીએ જેમાં પાયલટ નથી અને કલાકો સુધી રાહ જોવી પડી. પાયલટ ન હોય તો મુસાફરોને કેમ બેસાડ્યા? એર ઇન્ડિયાએ જવાબ આપ્યો કે બેંગલુરુમાં ખરાબ હવામાનને કારણે ક્રૂની ઉપલબ્ધતામાં મુશ્કેલી થઈ, જેનાથી ફ્લાઇટમાં વિલંબ થયો. વોર્નરની આ ફરિયાદ સોશિયલ મીડિયા પર ચર્ચામાં આવી છે. કર્ણાટકના રાયચુરમાં આવેલા રાઘવેન્દ્ર સ્વામી મઠમાં ત્રીસ દિવસમાં ભક્તોએ કરોડો રૂપિયાનું દાન આપ્યું છે. ત્રેવીસ માર્ચના રોજ જાહેર થયેલા આંકડા મુજબ મંદિરને ત્રણ કરોડ અડતાળીસ લાખ ઓગણસિત્તેર હજાર છસો એકવીસ રૂપિયા રોકડા, બત્રીસ ગ્રામ સોનું અને એક પોઈન્ટ ચોવીસ કિલો ચાંદી મળી છે. આ દાન સોળમી સદીના સંત રાઘવેન્દ્ર સ્વામીની જન્મજયંતિના ઉત્સવ દરમિયાન લાખો ભક્તોએ આપ્યું. એક વિડીયોમાં એકસોથી વધુ પૂજારીઓ દાનની ગણતરી કરતા જોવા મળ્યા, જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ઘટનાએ ભક્તોની શ્રદ્ધા અને ઉદારતાને દર્શાવી છે. મેરઠમાં મર્ચન્ટ નેવી ઓફિસર સૌરભ રાજપૂતની હત્યાના આરોપી મુસ્કાન રસ્તોગી અને સાહિલ શુક્લાએ સરકારી વકીલની મદદ માંગી છે. ત્રેવીસ માર્ચે જેલમાંથી મુસ્કાને કહ્યું કે તેનો પરિવાર તેની મદદ નહીં કરે, તેથી તે સરકાર પાસે વકીલ માંગે છે. બંને સૌરભની હત્યા કરી તેના શરીરના ટુકડા કરી સિમેન્ટથી ભરેલા ડ્રમમાં છુપાવ્યું હતું. જેલમાં તેમને ડ્રગ્સની લતના કારણે તકલીફ થઈ રહી છે અને તેઓ ખાવાનું પણ નથી ખાતા. પોલીસે તેમની ધરપકડ કરી ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે. મુસ્કાનના માતા પિતાએ તેના માટે મૃત્યુદંડની માંગ કરી છે, જ્યારે કેસની તપાસ ચાલુ છે. ઉત્તર પ્રદેશ પોલીસની વિશેષ તપાસ ટીમ એસઆઈટીએ સંભલ હિંસા કેસમાં શાહી જામા મસ્જિદના પ્રમુખ ઝફર અલીની ત્રેવીસ માર્ચે ધરપકડ કરી. ઝફર અલીને સવારે તેમના ઘરેથી પૂછપરછ માટે લઈ જવાયા અને ચાર કલાકની તપાસ બાદ તેમને જેલમાં મોકલી દેવાયા. પોલીસે તેમના પર નવેમ્બર બે હજાર ચોવીસની હિંસામાં ભાગ લેવાનો આરોપ લગાવ્યો છે. ધરપકડ બાદ તેમને તબીબી તપાસ અને જામીન કાર્યવાહી માટે ચંદૌસી લઈ જવાયા. સંભલના સીઓ અનુજ ચૌધરીએ કહ્યું કે શાંતિ જાળવવા પૂરતું પોલીસ દળ તૈનાત છે અને વિસ્તારમાં હાલ શાંતિ છે. ઝફર અલીની ધરપકડનો વકીલોએ વિરોધ કર્યો અને તેને ખોટી ગણાવી. એડવોકેટ શકીલ અહેમદે કહ્યું, ઝફર અલી નિર્દોષ છે, પોલીસે તેમની ખોટી ધરપકડ કરી છે. તબીબી તપાસ બાદ અમે જામીન માટે અરજી કરીશું. ઝફરના ભાઈ મોહમ્મદ તાહિરે દાવો કર્યો કે આ ધરપકડ તેમને ચોવીસ માર્ચે જ્યુડિશિયલ કમિશન સમક્ષ હાજર થતા રોકવા માટે કરાઈ. ચંદોસી કોર્ટ બહાર સુરક્ષા કડક કરાઈ અને કોતવાલીમાં પીએસસી, આરઆરએફ સહિત પોલીસ દળ તૈનાત કરી ફ્લેગ માર્ચ કરવામાં આવી. આ ઘટનાએ સંભલમાં ચર્ચા જગાવી છે.